Vadodara શહેરના નાગરિકો મહાનગરપાલિકાના સત્તાધીશોના સ્માર્ટ વહીવટના કારણે હાલાકીનો સામનો કરી રહ્યા છે. શહેરના નાગરિકો પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત દેખાઈ આવે છે. વડોદરા શહેરના વોર્ડ નંબર દસમાં દુર્દશાના દ્રશ્યો દેખાઈ આવ્યા છે, જેમાં ગોત્રી રોડના ગાયત્રીપુરામાં ઉભરાતી ગટરોના કારણે રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. છેલ્લા આઠ મહિનાથી રોડ પર ગટરોના ગંદા પાણી વહી રહ્યા છે અને ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. દુર્ગંધના કારણે રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. રહીશો ત્રાહિમામ પુકારી રહ્યા છે. વારંવાર ઉભરાતી ગટરના ગંદા પાણીના કારણે રોગચાળો ફેલાઈ જવાનો લોકોને ભય દેખાઈ રહ્યો છે, ત્યારે અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવામાં આવી તેમ છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી, જેને લઈને હવે રહીશો આક્રોશે ભરાયા છે અને મહાનગરપાલિકા ખાતે એકઠા થયા હતા.
ભાઈ, તમારું નામ શું છે અને કયો વિસ્તાર છે અને કેટલા દિવસની સમસ્યા છે આ?
મારું નામ અજય ચૌહાણ છે. હું ગાયત્રીપુરામાં રહું છું, ગોત્રી વિસ્તારમાં. અને અહીંયા ગાડી આ સમસ્યા ગટરની બહુ ટાઈમથી ચાલી રહી છે. આ આશરે આઠ નવ મહિનાથી ગટરની લાઈન ગામમાંથી બહાર કાઢી છે, પણ મેન રસ્તાથી બંધ છે. પણ અહીંયા ગાડી આ મેન રસ્તા પર આજે જોઈ રહ્યા છો તમે, અત્યારે હાલના ટાઈમમાં ચોમાસા જેવું ચાલી રહ્યું છે અને અહીંયા ગાડી ચેમ્બર જે મેન હતું એ મેન બનાવ્યું નથી, એના માટે અત્યારે મોટી સમસ્યા છે. અંદર આવવાની જવાનો રસ્તો બંધ છે અને તમે જોઈ રહ્યા છો આ પાણી કેટલું અહીંયા ગાડી ભરાયું છે.
હમ. ને કેટલી અરજી તમે કરી હશે કોર્પોરેશન?
અમે ચારથી પાંચ અરજી કરી છે અહીંયા ગાડી. અમારા ગામમાં તો ચેમ્બર નવા બનાવ્યા છે, પણ જે મેન રસ્તાથી અહીંયા ગાડીથી જે પાણી અહીંયા ગાડીથી બહાર નીકળે એના માટે જે કરો છે મેન ચેમ્બર બનાવ્યું નથી અને એના માટે આ પાણી અત્યાર સુધી અહીંયા ગાડી ભરાયા ગાડી છે.
કોઈ કોર્પોરેશન વાળા કોઈ અધિકારી અહીંયા આવ્યો?
અધિકારી આવીને જોઈને જાય છે, ના નથી, પણ એના અંદર એવું છે કે અધિકારી કહે છે કે થોડા ટાઈમમાં થઈ જશે, પણ અત્યાર સુધી એ થયું નથી અહીંયા ગાડી. અને એના માટે આ અહીંયા ગાડી આ જોવા મળે છે આપણાને.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.